ભારતમાં પોતાની સારી જિંદગી છોડીને ઘણા ગુજરાતીઓ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય તેવી આશા સાથે વિદેશ સેટલ થઈ જતા હોય છે. જોકે વિદેશમાં જોવા મળતું ફ્રી કલ્ચર ક્યારેક બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાને બદલે તેની જિંદગી બરબાદ કરી દેતું હોય છે અને આવું જ કંઈક હાલ યુકેમાં રહેતી એક ગુજરાતી ફેમિલી સાથે થઈ રહ્યું છે. મૂળ વડોદરાના મનોજભાઈ 2017માં પોતાનો સારો એવો બિઝનેસ બંધ કરીને ફેમિલી સાથે યુકે શિફ્ટ થયા હતા, જ્યાં કોવિડ બાદ તેમની દીકરી પ્રિયાનું વર્તન બદલાવા લાગ્યું. કોવિડ દરમિયાન સ્કૂલો બંધ હોવાથી કદાચ દીકરીને ઘરમાં નહીં ગમતું હોય તેવું માનીને માતા પિતાએ સ્થિતિને ખાસ ગંભીરતાથી ન લીધી, પણ 2021 અડધું પૂરું થયું ત્યાં સુધીમાં પ્રિયાની માનસિક હાલત એટલી ખરાબ થઈ ગઈ કે તેને ટ્રીટમેન્ટ વિના ચાલે તેમ ન હતું. જેથી માતા પિતાએ 6 મહિના માટે પ્રિયાને ઇન્ડિયા મોકલી દીધી હતી, જ્યાં તેની ટ્રીટમેન્ટ કરાવાઈ હતી. ત્યારબાદ 2022માં તેને યુકે પાછી લાવવામાં આવી હતી. તે વખતે 15 વર્ષની પ્રિયા પહેલાં જેવી નહોતી રહી. તે પેરેન્ટ્સ સાથે કામ જેટલું જ બોલતી, આખો દિવસ પોતાના રૂમમાં બંધ રહેતી અને ક્યારેક તો નાની નાની વાતમાં પણ ઉશ્કેરાઈ જતી. ત્યારબાદ પિતાને થોડો ડાઉટ ગયો કે પ્રિયાને કોઈ ઇન્ફ્લુએન્સ કરી રહ્યું છે, પણ તેમને કોઈ કડી ન મળી. ત્યારબાદ 2024માં એક દિવસ તેણે સાંજ પડતા ગાર્ડનમાં એકલા ફરવા જવા માટે જીદ પકડી. માતા પિતાના ના પાડવા છતાં તેમને અવગણીને પ્રિયા તે દિવસે ઘરની બહાર નીકળી ગઈ. પ્રિયાનું ભણવામાં જરાય ધ્યાન પણ નહોતું રહેતું. તે કેટલીક વાર સ્કૂલે જવાનું ટાળતી અને ક્યારેક ઘરથી નીકળીને સ્કૂલ જવાને બદલે બીજે ક્યાંક પહોંચી જતી અને પોતાની ઈચ્છા પડે ત્યારે તે ઘરે આવતી. જો માતા પિતાને ગુસ્સો આવે તો પોલીસને ફોન કરવાની ધમકી આપતી અને ક્યારેક તો મા બાપને એવું પણ કહેતી કે જો તમે લોકો મને મારી રીતે નહીં જીવવા દો તો હું તમારું ઘર છોડીને જતી રહીશ. આટલું જ નહીં, તેણે મા બાપની જાણ વગર એક ઇન્સ્ટાગ્રામ પર અકાઉન્ટ બનાવી રાખ્યું હતું, જેમાં તેણે હિજાબ પહેરેલા ફોટાઓ શેર કર્યા હતા. માતા પિતાને આ વાતની જાણ થતાં પ્રિયા સાથે આ મુદ્દે તેમનો વિવાદ થયો અને પ્રિયાએ તેમના મા બાપને ત્યારે એવું કહી દીધું કે હવે તે ઘરમાં પણ હિજાબ પહેરશે અને નમાજ પણ પઢશે, તમારાથી જે થાય તે કરી લો. એક દિવસ અચાનક પ્રિયાએ પોલીસને ફોન કરીને એવું કહ્યું કે તેને પોતાના મા બાપથી ખતરો મહેસૂસ થઈ રહ્યો છે. તેણે પોલીસને બીજું પણ ઘણું બધું કહી દીધું હતું, પરંતુ ઓફિસરે મનોજભાઈ અને તેમના પત્નીની પૂછપરછ કરીને તેમની સામે કોઈ કાર્યવાહી કરવાની નથી થતી તે ક્લિયર કરી દીધું હતું. પરંતુ પ્રિયા ત્યારે પોતાના મા બાપ સાથે રહેવા તૈયાર નહોતી અને તે પોલીસ સાથે જ નીકળી ગઈ. દરમિયાન એક સોશિયલ વર્કર મનોજભાઈના ઘરે આવી હતી અને તેણે એવું કહ્યું કે પ્રિયા તેનો પાસપોર્ટ માંગે છે. પ્રિયા પાસે યુએસના વિઝા પણ હતા. તેને યુકેથી અમેરિકા જવું હતું, પરંતુ તેના પેરેન્ટ્સ પાસપોર્ટ આપવા માટે તૈયાર ન હતા. પ્રિયાએ તેના માટે ખૂબ ધમપછાડા પણ કર્યા, પરંતુ ભલે ગમે તે થઈ જાય પણ પ્રિયાને તેનો પાસપોર્ટ નહીં આપવો તેવું નક્કી કરીને બેઠેલા મનોજભાઈ એકના બે ન થયા અને આખરે પ્રિયાએ પાસપોર્ટની જીદ છોડવી પડી.
એક મહિના પછી પ્રિયા ઘરે પાછી આવી, પરંતુ ઘરે આવતા પહેલા સોશિયલ વર્કરના માધ્યમથી પ્રિયાએ તેના પેરેન્ટ્સને કહી દીધું કે તે હિજાબ પહેરશે, નમાજ પઢશે અને પોતાની ઈચ્છા પડશે ત્યારે ઘરની બહાર પણ જશે અને મન ફાવે તેને મળશે અને યુકે છોડીને ક્યાંય નહીં જાય. બાદમાં પિતાને એ ખબર પડી ચૂકી હતી કે પ્રિયા કોના કહેવાથી આ બધું કરી રહી છે. તે વ્યક્તિને મળવાનો તેમણે ઘણો પ્રયાસ કર્યો. તે છોકરો ઉંમરમાં પ્રિયાથી 5એક વર્ષ મોટો હોય તેવો લાગતો. ખુદ પ્રિયાએ જ તેમની મુલાકાત પોતાના કહેવાતા ફ્રેન્ડ સાથે કરાવી હતું, પરંતુ પેલો માંડ એકાદ બે મિનિટ વાત કરીને જ જરૂરી કામ હોવાનું કહીને નીકળી ગયો હતો. પ્રિયા હાલ તો કહેવા ખાતર તેના પેરેન્ટ્સ સાથે જ છે, પરંતુ કેટલો સમય તે તેમની સાથે રહેશે તે કોઈ જાણતું નથી. જે છોકરા સાથેના રિલેશનને કારણે તે આ બધું કરી રહી છે તે બ્રિટિશ સિટીઝન છે. મનોજભાઈ જ્યારે પણ પ્રિયાને ઇન્ડિયા જવાની વાત કરે ત્યારે તે એટલું સ્માર્ટલી વર્તે છે કે જાણે તે 17 વર્ષની કોઈ ઇન્ડિયન છોકરી નહીં પણ યુકેના બધા જ કાયદા કાનૂન જાણતી એક વકીલ હોય. ઘણીવાર તો પ્રિયા આખી આખી રાત ઘરે નથી આવતી અને તેના મા બાપ તેને એક પણ શબ્દ નથી કહી શકતા. તે ઘરેથી નીકળે ત્યારે પણ તે ક્યાં જઈ રહી છે તે પૂછવાની તેના મા બાપ હિંમત નથી કરી શકતા.